લઈ જાઉં ને બ્યુટી પાર્લરમાં ને બધીને.
એ જવાય ને બાપા.
હે?
તો આને શોખ હોય ને ભાઈ, લગન આવે.
લગન લગન પાડોમાં લગન એટલે ભૂક્કા બોલાવી દે. કેટલા કેટલા વાર કટ કરાવું આના?
આને આ કોની કરાવી દીધી.
મમ્મી તો
ને 2025 ના લેટેસ્ટ મોડલ કરી નાખવાના છે ત્રણે ત્રણ ને. રેડી? એક બેન ના વાળ કટિંગ થઈ ગયા છે ને હવે આપણા મોટા બેન નો વાર આવી ગયો અને હવે સેલિબ્રિટી બની ગઈ એટલે આને પણ એ રીતના કરી દીજો. રેડી?
જો આ મેં તારા હારું કપ થઈ ગયું ને તને, એટલે આ તારા હારું મેં ખજૂર પાક.
કામ બનાવ્યો.
ખજૂર પાક.
આ હે ને આડું જે હોય ને બધી સાફ કરીએ, મારી વાહન કઈ વધો જ નથી દેતી.
તમે ખાવી, હું થોડી ના પાડું, લે.
હે? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે તો લોકો મજામાં જ હશો. પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. મકાઈ ભાઈ આપણી મોટી થઈ ગઈ, હવે વાંધો નહીં, થોડાક દિવસોમાં મતલબ કે એક અઠવાડિયાની અંદર આપણે પછી મકાઈને વેચી નાખવાની, સેલ કરી નાખવાની છે. અને ભૂખ હોવાના પરમાં જોરદાર લાગી, કારણ કે હોરમ વાસેટ આવે. હલો, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય મા રાધે રાધે બધાને, જય જય શ્રી કૃષ્ણ. તો બટાણા ગરમ ગરમ બનાવીએ પરોઠા, બધાને ખાવા હોય તો આવી જાવ. હાલો.
પણ આ તો કંઈક યુનિક પરોઠા બને છે આજે.
હો, યુનિક યુનિક છે જો.
એમ ત્રિકોણિયા કરવાના છે.
હા,
વાહ વાહ વાહ. અને હેતવીબેન ને હવાના પરમાં મારે નાસ્તો કરવો જ પડે. હા હેતવીબેન,
હેતીબેને નાસ્તો કરો, ભૂખ લાગી, મમ્મી મને પરોઠા બનાવે.
એ ઓલું યાદ આવ્યું, ઓલું મશીન હમું કરવાનું છે મારી. લે ભૂલાઈ ગયું છો ભાઈ, હું તમને છે ને બતાવું, કારણ કે આ જે મશીન આવી પડ્યું ને, તમને લોકોને ખબર હોય તો હમણાં ટૂંકમાં મારો હાડો આવ્યો હતો તેથી ડુંગળી બહુ ખેંચી લીધી હતી, તો આ દોરી છે ને આ મશીનમાં જો તૂટી ગઈ, જો છે હાવ ખવાઈ ગઈ દોરી. તો હવે છે ને આપણે આ બીજું મશીન બગડી ગયેલ પડ્યું હતું, એમાં પટ્ટી ખરાબ થઈ ગઈ, તો એમાંથી દોરી કાઢીને આપણે આમાં નાખવાનું છે. તો હાલો પેલા ફટાફટ આપણે ઇન્સ્ટોલેશન કરી નાખીએ, નવી દોરી નાખી દઈએ. ઘણી મહેનત કર્યા પછી ફાઇનલી ફેમિલી આપણે દોરી બદલે નાખી. આ લીલું ને આ લાલ જો છે. હાલ તો ખેંચ તો દોરી ફરે કે હેઠે આમ આમ રાખ, આમ ખેંચજો ને દોરી. હા, વાહ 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 વાહ, કારીગર બની ગયા પપ્પા દીકરી આપણે તો. હેતવી રેવા દો, હાલો રેવા દો રેવા દો. હાલો તો હવે છે ને આમાં નાખીને એકવાર જોઈ લે. આમાં હેરખું રાખ હાલ. ધીમે ધીમે પપ્પા, ધીમે ધીમે હું ઉડાડી દે હાવ બાપા છોકરી. હા હવે અંદર ફરે. હાલો રેડી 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 રેડી. હાલો કટિંગ. તો ભાઈ ઘણી મહેનત કર્યા પછી આપણું કામ સક્સેસફુલ થઈ ગયું. તમારો ભાઈ બની ગયો કારીગર. તો હવે તમારે છે ને આવા કંઈ મશીનની દોરી બોરી બદલી ગઈ હોય ને, બદલી ગઈ નહીં બગડી ગઈ હોય ને, તો તમારા ભાઈને કહેજો એમાં કંઈ ખર્ચો ન કરો ને. આવી બીજા મશીનની દોરી પડી હતી ને, જો આના સુથ્થા નીકળી ગયા છે, તો આવી રીતના તમે ચેન્જ કરી શકો મિત્રો. રેડી?
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ. સવાર સવારના
હાલો
સદા સુખી હો. જો આ મેં તારા હારું કપ થઈ ગયું ને તને, એટલે આ તારા હારું મેં ખજૂર પાક.
કામ બનાવ્યો ખજૂર પાક બનાવ્યો મારી મમ્મીએ.
ખજૂર પાક.
ને આ છે ને તે અટાણે ખોટો મને બતાવ્યો. અહીં અહીં જો શિકાર લેવું ઉપર ઊભી જો.
કા એને તો ખાઈ લીધો,
અનુબેન કહી દો ભાઈ કેમ છો, મજામાં ને?
બાય બાય. બરાબર ને.
તો ખજૂર પાક ખાવો કે રમીમાં આપે તો
ખાઈ લીધો બધી બોલ.
મને એક વાત કે, કામ વાત કે
કામ વાત કીધી હતી? ચાલ આવી જો ટેસ્ટ કરાવી જો ને.
એ લખાઈ ગયો આજે.
હાલ ઓહો રહ્યો હોય તો ખજૂર તો ઓર્ગેનિક કહેવાય ને.
એમાં બિસ્કિટ નાખ્યા હોય.
ઓહો માં, તારા આ ચા બધી કરવાની વાત આવે.
જો આ જો આમ તને દેખાડું. જો
કઈ વાંધો ના, હાલો ભાઈ હાલો, જે હોય બરાબર, જે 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 હોય હાલો બરાબર હાલો. આને આપી દે, મિનીને આપી દે, જો આવી ગઈ.
એને ખાઈ લીધું એક કા.
પાછું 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 કા ખાવો ને.
હવે નથી ભાવતું, એ બાબુને દઈએ કા.
મિત્રો, બપોરનો ટાઈમ થઈ ગયો છે ને, તો બિયા હેકા છે, હેકેલા બિયા અને સાથે ગોળ ખાવાની મજા જ આવે. અને આ હે ને આડું જે હોય ને બધી સાફ કરીએ, મારી વાહન કંઈ વધો જ નથી દેતી.
તમે ખાવી, હું થોડી ના પાડું લે.
તો મેં જ એક બીયો નથી ખાધું, જે તો તું ખાવા માંડી ગઈ.
મત ખાધું?
ના.
તું હું ખાઈ લો મારા હટાને.
તો ભાઈ છે ને જરા કમેન્ટ કરીને કહેજો કે આ માંડવીના બિયા હેકીને ગોળ ને માંડવીના બિયા કોને કોને ખાધા. હું નાનો હતો ને ત્યારે બહુ ખાતો એમ. હા બોલો બેન, તો શું કરવું તમારે?
કે ઠેકડા હું મારો ઝીંકા છે? ખબર નથી પડતી?
હે, ખબર નથી પડતી? તું ત્યાં થા, તું ત્યાં ખાઈ ગઈ, કાં ખાઈ ગઈ તું?
કે ચોકલેટ.
હવે કંઈ કામ થાય નહીં, કારણ કે આ બેયને છે ને અત્યારે વાળ કપાવા જવાનું છે, બ્યુટી પાર્લરમાં લઈને જવાનું છે અત્યારે. રમભાઈ પાવી ગયા. રમભાઈ જય દ્વારકાધીશ વાલા.
જય દ્વારકાધીશ.
લઈ જાઉં ને બ્યુટી પાર્લરમાં ને બધીને.
એ જવાય ને બાપા.
હે,
તો આને શોખ હોય ને ભાઈ, લગન આવે, લગન લગન આવે, પાળવામાં લગન આવે.
લગન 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 ગાડાનો શોખ તો જો, પાડોમાં લગન ભાઈ, બધીમાં લગન હાડા, પાડોમાં લગન હારા, પાડોમાં લગન એટલે ભૂકા બોલાવી દે. રામભાઈ હમણાં પાડોમાં બહુ લગન કર્યા નહીં ને, હાસો હગો પાડો હી પણ કહેવાય ને, જવું પડે ને એમાં હાલે પણ.
તો જવા દે, કઈ ઘટે જ નહીં.
એ ભારતી ક્યાં ગયા? આ બધી છે ને ઓછામાં ઓછા 5,000 નો ખર્ચ ઉતાર દે.
કઈ વાંધો નહીં, તમારે ક્યાં ખજાને ખોટ છે?
નહીં એવું કઈ નથી ભાઈ, આપણા છે ને બ્યુટી પાર્લર વાળા આપણા મિત્ર જ છે અમીરભાઈ. હું ટૂંકમાં તમને ખબર ડેરીએ પેમેન્ટ દેવા જાઉં ને, એની છોકરી ટૂંકમાં બ્યુટી પાર્લરનું કરે, એટલે કે ઉપાધિ આ એટલે હરમાં હું જવાનું છે, જવાનું જ છે બ્યુટી પાર્લરમાં.
જવાનું છે ને, હરમાવાનું શું હોય લે.
હે, એમાં હરમાં હું જવાનું છે તો જવાનું છે બ્યુટી પાર્લરમાં.
મારે ક્યાં કપાવે છે?
આને કટ કરાવી
આ એ તો લે,
હે,
નાખશે.
શું ગરમ લે.
કેટલા કેટલા વાળ કટ કરાવવાના?
આને આ પોની કરાવી નાખી.
મમ્મી તો શું મારે તેની પોની કરાવી.
હા તે હાચી વાત છે ને.
એક કલાક મારા માથા ઓરાવા માટે બધી પોનીઓ કરાવી નાખ.
હા હવે છે ને બધી ફેશનેબલ આમ શું કે બધી તમારું હું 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 બની ગયું માં ભારતી?
સેલિબ્રિટી હોય તો પછી ને ઓલી જલપા કેમ હોય સેલિબ્રિટી.
આમ સેલિબ્રિટી, સેલિબ્રિટી તો આ માં સેલિબ્રિટી તો આ રામવાડો પર છે ને, નથી?
સેલિબ્રિટી.
હા તો હાલ નહીં, હવે જાવું નથી, મોડું નથી થતું.
તો હાલો ને, તમે ગાડી લો તો હાલો ને, કે હાલીને થોડી જાઉં.
તો આ બેને આ બધીને છે ને 2000 ના શું કે 2025 ના મોડલ કરી દેવાનું છે. અન્નુ આવે તારી પાછળ, અન્નુ આવે, અન્નુ આવે, અન્નુ આવે, અન્નુ આવે, જો જો. હા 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 હા, આઈ કે રામવાલા કા કલે એ ઉભર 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 કે રામવાલા ક્યાં ગયો તો હમણાં?
કેલ્લા કેલ્લા
કેમ નતો આવતો?
તને લેવા આવ્યો મારે ઘેર.
જા જા, અનુ અનુ લેતો જા તું. હાલો તાલો ભાઈ, હવે છે ને અહીં ટૂંકમાં આ લોકોને લઈને જવાનું છે બ્યુટી પાર્લર. મારો તો નીકળશું હવે. તો રામભાઈ, હવે હું આ લોકોને પેલા બ્યુટી પાર્લરનું બતાવતા હું.
બતાવો, બતાવ્યો.
દવાખાનું કેમ હોય તો બતાવતા. હાલ ફેમિલી આ લોકો લઈ જામ બ્યુટી પાર્લરમાં. ગયા ભાઈ અમીરભાઈની ડેરી. અમીરભાઈ કેમ છો, મજામાં? આપણે જે બેંકનું પેમેન્ટ કરીને મિત્ર, એમાં ચાંદવાઈ ગંપ આપણી અંદર આવે છે અને અમીરભાઈની છોકરી છે એ ટૂંકમાં બ્યુટી પાર્લર રખાવે છે. જો કે અગાઉ પણ આવ્યા હતા આપણે. શું નામ છે બ્યુટી? જેલ બ્યુટી પાર્લર. રેડી. હવે આ બધાના છે ને ઉચ્ચ મોડલ કરવાનું છે. અંજલિબેન મજામાં?
ઓલાને છે ને બધીને 2025ના લેટેસ્ટ મોડલ કરી નાખવાના છે ત્રણે ત્રણ ને. રેડી? હાલો પેલા આને છે ને બધીને લઈ જઈએ અંદર. શું કે અમીરભાઈ, સારું બાકી? મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ બ્યુટી પાર્લરની અંદર.
એના કરતા છે ને વી કરી નાખો, સ્ટેપ કરતા.
ઈને
એ છે ને આમ પોનીની તો સ્કૂલે બધું પેક જ કરવાનું હોય છે, એટલે વી કરશો ને તો એને હરખું રહેશે.
હા,
ઓલામાંથી વાળ છે ને નીકળતા રહેશે, પોની વેરશે ને તોય એ સ્ટેપ જેવા જ લાગશે, પણ વી રાખો.
તો એના એકના વીમા કરે, આનો તો સ્ટેપમાં જ રહે, મોટા છે.
હા, પણ એ હજી સાચું આમાં છે ને હાવ પછી સ્ટેપમાં કરશો ને એના કરતા વીમાં કરો.
તો મિત્રો, તમે જોયું ને, આ લેડીઝ લેડી કંઈક વાત કરે, આપણે તો પાછી બે આમાં ખબર ન પડે હું હોય કે હું નહીં. અત્યારે પણ અંજલિબેન છે ને વાળ તાકાતથી કાપી દેવાનું છે બે બેનું ને. શું કહેવાય કે ઓલા ફેમિલી ડોક્ટર હોય ને એ રીતના ફેમિલી બ્યુટી પાર્લર છે આપણે. ટૂંકમાં અહીં કંઈ પણ અમારે કંઈ કામકાજ હોય ને તો પછી અહીંયા જ આવીએ અમે આ બે બેનોનું ભારતીનું ને. હમણાં તો અંજલિબેન કેટલા દિવસનો ઓર્ડર છે? એક મહિનો દિવસ આખો બુક છે ને?
હા.
કારણ કે મેં અમીરભાઈને વાત કરી ને અમીરભાઈ એવું કીધું કે ભાઈ પરેશભાઈ, અત્યારે આવવું હોય તો આવવું હોય કે બાકી કાલથી કે એક મહિનો દી બુકિંગ છે. પછી આ બે બેનો અત્યારે સ્કૂલેથી ભણીને આવ્યું ને એટલે મેં કીધું હાલો અત્યારે આને લઈ જઈએ. એક બેનના વાળ કટિંગ થઈ ગયા છે ને હવે આપણા મોટા બેનનો વાર આવી ગયો. ક્યાં હેતવી બેન? વાહ સરસ હો ભાઈ, કંઈ ઘટે નહીં.
કાવ્યાને તો મજા આવી ગઈ, કાવ્યાને તો મજા આવી.
હે, કંઈ ઘટે નહીં. હજી તો આમાં બધી બાકી હે ને અંજલિબેન?
હા, ડ્રાયર મારવાનું બાકી છે.
હા ભાઈ, મસ્ત થઈ ગયો. કાયમી ઝંઝટ થતી, કારણ કે અંજલિબેન અમારે હે ને ભણવા સ્કૂલે મૂકવા ટાણે છે ને કાયમી આ ટૂંકમાં રાયડો રાઈડ થઈ જ ગયું એમ.
હા, કાયમ રાઈડ પાડવા ગઈ,
તો ભાઈ અહીંયા છે ને ચાંદવાઈ ગામ છે, ચાંદવાઈ ગામની અંદર જ ટૂંકમાં ઝીલ બ્યુટી પાર્લર, ઝીલ બ્યુટી પાર્લર ને, ઝીલ બ્યુટી પાર્લર ચાંદવાઈ ગામ છે.
હા,
અને એક્ઝેક્ટ પાણીના ટાંકાને હમે જ છે. અહીંયા ટૂંકમાં અંદર આવો ને એટલે પૂછવાનું કે ભાઈ અમીરભાઈને અહીંયા જવાનું છે. અહીં ટૂંકમાં ગામમાંથી નીકળો એટલે અહીંયા બોર્ડ મારેલું જ છે, ટૂંકમાં દૂધની ડેરીને છે. એટલે ટૂંકમાં એવું કંઈ નથી કે ભાઈ હું અહીંયા આવું એટલે વખાણ કરું, ખરેખર રિયલમાં ટૂંકમાં અમારા ફેમિલીને બધાને ને ટૂંકમાં અહીંયા જ લઈને આવું. હું કે તમારી ભાષામાં કંઈ કેવું હોય તો અમને તો ખબર ન પડે એમ.
મજા આવે. નહીં નહીં, અહીંયા અમને બહુ મજા આવે એમ જે બ્યુટી પાર્લરમાં આવીએ ને એટલે એકવાર તમને ફાવી ગયું એમ કે નહીં હવે જાવ તો અંજલિબેન પાસે જ જાવ.
હા નહીં, જો તમે જો અત્યારે મિત્રો વાળ જો કેટલા કેટલા મસ્ત લાગે, કારણ કે જો હેતવીબેનના છે અને આ હેતવીબેનના થાય કાવ્યાબેનના, સોરી. હાલો તો કેટલીક વાર લાગશે અંજલિબેન અંદાજિત?
15-20 મિનિટ તો થાય છે.
કંઈ વાંધો ના, હાલો વ્યવસ્થિત કરી દો કમ્પ્લીટ. આને પણ છે ને, આને હવે સેલિબ્રિટી બની ગઈ એટલે આને પણ એ રીતના કરી દીજો. રેડી
હા.
વારસે વારસે થોડીક આગળ જ કરવા મારે.
થઈ ગયા અંજલિબેન કમ્પ્લીટલી?
હા,
વાહ, ક્યાં બતાવો છે ને બેબી ના. વાહ વાહ સરસ હો, એક નંબર વાળ થઈ ગયો કટિંગ કમ્પ્લીટલી. હવે કાંઈ ઉપાધિ નહીં, કાંઈ ઓલું કરતા.
કઈ ઉપાધિ કાયમી અંજલિબેન.
અને ભાઈ આ બ્યુટી પાર્લર અંદર આપણે જાજુ કંઈ ખબર ન પડે. અંજલિબેન તમે શું શું કરો છો અત્યારે આમાં?
પાર્લરમાં તો એવું છે, આઈબ્રો, ફેશિયલ, પછી વેક્સ, પછી સાઇનર, બ્લીચ, પછી દુલ્હન તૈયાર કરીએ, સાઇનર તૈયાર કરીએ.
મતલબ એમ કેવું તો કે A to Z કામ બધા કરો હે, બરાબર?
A to Z બધું પાર્લરનું.
જે લેડીઝની અંદર જે કામ આવતું હોય, બરાબર ને?
હા.
હાલો તો રેડી. અને તમારા મોબાઈલ નંબર તમારા ફાધરના નાખી દઉં છું નીચે, કોઈને પાવવું હોય તો.
હા હા.
અને આપણો વિડીયો જોઈને આવો તો 5-10% ડિસ્કાઉન્ટ આપી દીજો બહેનોને બધાને. રેડી ને? હે હાલો તો નીકળશું હવે.
રેડી રેડી, નીકળી હાલો.
હું કે રમીમાં વાળ કપાઈ ગયા તો કમ્પ્લીટ થઈ ગયા ને?
કમ્પ્લીટ. હવે મારે કઈ ઉપાધિ નહીં ઓરાવામાં.
ઓર આમ બે બેનું રાઈડ જ પાડ્યું.
જાવ અહીંયા મારા ભેરી જ આવવાની છે લગ્નમાં. ને હવે મારે પછી રોડે માણા રોડાવી આ સીધે સીધે તેલ નાખીને આ જ માય.
કમ્પ્લીટ થઈ ગઈ કા? હાલો તો જમવાનું તો થઈ ગયું ફેમિલી, જમી લઈએ. હાલો તમારે પણ જમવું હોય તો ને આજનો વિડીયો અહીં લગી દીધો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.